બોલીએ શ્રી ગણપતિ દાદાની જય. અમે ભોળા ગામડાના બાળ, લેજો અમારી સંભાળ, હે દાદા ગણપતિ દીન દયાળ. ગૌરી પૂજનમાં ગણેશ કહેવાયા, ગૌરી પૂજનમાં ગણેશ કહેવાયા, ભોળા શંભુજીની ગોદમાં સમાયા, ભોળા શંભુજીની ગોદમાં સમાયા. તમે દિશો છો નાનેરા બાળ ઓ દાદા ગણપતિ, તમે દિશો છો નાનેરા બાળ ઓ દાદા ગણપતિ. અમે ભોળા ગામડાના બાળ, લેજો અમારી સંભાળ ઓ દાદા ગણપતિ દીન દયાળ. એક દંત દયાવંત ચાર ભુજાધારી, એક દંત દયાવંત ચાર ભુજાધારી, પ્રથમ પંચદેવમાં પૂજા રે તમારી, પ્રથમ દેવમાં પૂજા તમારી. તમે રીધિ સિદ્ધિના ભંડાર હો દાદા ગણપતિ, તમે રીધિ સિદ્ધિના ભંડાર હો દાદા ગણપતિ. અમે ભોળા ગામડાના બાળ, લેજો અમારી સંભાળ ઓ દાદા ગણપતિ દીન દયાળા. ભૂસક વાહન ઉપર શોભે સુંઢાળા, ભૂસક વાહન ઉપર શોભો સુંઢાળા, સૂંઢીથી લાડુ જમો ફાંદાળા, સૂંઢીથી લાડુ જમો ફાંદાળા. ભોજનમાં લાડવાના થાળ એ દાદા ગણપતિ, ભોજનમાં લાડવાના થાળ એ દાદા ગણપતિ. અમે ભોળા ગામડાના બાળ, લેજો સંભાળ એ દાદા ગણપતિ દીન દયાળા. નવલા સેવક તમારું ધ્યાન ધરે છે, નવલા સેવક તમારું ધ્યાન ધરે છે, બેઉ કર જોડી બાપા વિનંતી કરે છે, બેઉ કર જોડી બાપા વિનંતી કરે છે. તમે લેજો આ બાળકની સંભાળ હે દાદા ગણપતિ દીન દયાળા. તમે લેજો આ બાળકની સંભાળ ઓ દાદા ગણપતિ દીન દયાળા. દેજો તમારા દર્શનના દાન ઓ દાદા ગણપતિ દેવા. અમે ભોળા ગામડાના બાળ, અમારી લેજો સંભાળ, ઓ દાદા ગણપતિ દેવા.